મેઘરજના એક ગ્રામ્ય વિસ્તારમાં 51 વર્ષીય આધેડે 13 વર્ષીય કિશોરીને લલચાવી ફોસલાવી દુષ્કર્મ આચર્યું હતું. જોકે તેને 3 માસનો ગર્ભ રહી જતા આ નરાધમનો ભાંડો ફૂટ્યો હતો. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસે 24 કલાકમાં નરાધમને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આધેડ વય ધરાવતા કેટલાક હવસખોરો ઉંમર પણ જોતા નથી અને નાની નાની કિશોરીઓ સાથે અધમ કૃત્ય કરતા ખચકાતા નથી. હકીકત તો એવી છે કે મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં 51 વર્ષીય આધેડના ઘરે 13 વર્ષીય કિશોરી રમવા જતી હતી, ત્યારે આ દુષ્ટ આધેડે આ કુમળી ફૂલ જેવી માસૂમ પર દાનત બગાડી અને તેના મનમાં વાસનાનો કીડો સળવળ્યો. દરરોજ જ્યારે આ બાળકી રમવા માટે આવતી ત્યારે પોતાની પત્ની ઘરે હોય, જેથી તે મનમાં ને મનમાં 13 વર્ષીય કિશોરી માટે ખરાબ વિચારો કરતો હતો. પોલીસે બાળકીના નિવેદન અને મેડિકલ રિપોર્ટના આધારે આ 51 વર્ષીય નરાધમ સામે પોસ્કો અને દુષ્કર્મની ફરિયાદ નોંધી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આવા નરાધમોને પાઠ ભણાવવા પોલીસ તંત્ર પણ એટલું સક્રિય થયું છે. પોલીસે 24 કલાકમાં નરાધમને ઝડપી પાડ્યો. હાલ તેને મેડિકલ તપાસ માટે મોકલવાની તજવીજ હાથ ધરી છે.
દુષ્કર્મની ઘટના બની છે કે જેમાં હકીકત એવી છે કે એક વિધવા માતા છે, એમના દ્વારા આ માહિતી આપવામાં આવે છે કે એમની પોતાની 13 વર્ષ 4 માસની દીકરી છે કે જેના દ્વારા એના જ પાડોશી છે એમના દ્વારા દુષ્કર્મ આચરવામાં આવે છેલ્લા 6 એક મહિનાના સમયગાળા દરમિયાન, અને જેના લીધે એ દીકરી છે એ ગર્ભવતી બને અને એ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્ટેશને આવી અને એમણે જે માતા છે એમણે ફરિયાદ આપી છે. તેમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને જે આરોપી છે એમની પણ અટક કરવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે.